હાલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. કેમ કે આજ તો બહુ એટલે બહુ વહેલા ગુડ મોર્નિંગ છે, કેમ કે વૈશાલી કરે છે જો હજી બ્રશ, અને હું તો કમ્પ્લીટ થઈ ગયો ત્યાર પ્યાર. અને અમારી ગુડિયા જો હજી શું કરીશ? Good morning, good morning, good morning. હા, એ એ દાંત કાઢ્યું, દાંત કાઢ્યું. તો કાંઈ નહીં, આપણે જવાનું છે બહાર આજે ફરવા માટે ભાઈઓ દોસ્તારો હારે. તો હાલો, મોડું નથી કરતો, જાય છે. તો વૈશાલી ગુડ મોર્નિંગ, હાલ આવજે. તો હાલો, કાંઈ નહીં, બ્રશ કરે, આપણે ચા હાથે બનાવીને પી લીધો છે ને આપણે મોડું નથી કરવું, કેમ કે ફ્રેન્ડ વાટે હશે. તો હાલો ફટાફટ જાય. આ રોડ બની જાય ને પછી બહુ મજા આવશે. મેન હાઈવે છે આવડો.
ગાડીઓ મૂકવા આવી હોય ને
તો અત્યારે આપણે જઈએ છે ફરવા માટે. તો અત્યારે જઈએ છે આપણે ફરવા માટે ફોર વ્હીલમાં આગળ બે જણા છે અને અહીંયા કોઈ નથી, તો હું એકલો જ બેઠો છું પાછળ મસ્તી.
પાંત્રીસો માં નહીં, ત્રણ હજાર રૂપિયામાં તમને એરપોર્ટ ની અંદરથી ગમે તે કહેજો, ત્રણ હજાર પાંત્રીસો માં તમને તમારા ઘેરે Surat થી લઈ જાય અને એરપોર્ટ ઉપર તમને ઠેઠ અંદર મૂકી જાય. હા,
એમાં હું કાચ એટલા માટે ખુલ્લા છે કે ગાડી ભીની થઈ ગયેલી છે ને, તો સુકાઈ જાય ને એટલા માટે.
અને ઓલી રાતે બે વાગ્યે જવું હોય તો ભલે, સવારના ચાર વાગ્યે જવું તો ભલે, ત્રણસો સાઠ થી ગમે તે જવું હોય તો ભલે.
કાંઈ નહીં, હાલો પહોંચી જાય ફટાફટ.
હા, ધીમી ચાલે એમાં ને નીકળી જતો, પછી એમ ન હોય, હાવ ધીમી છે.
તો તમને ખબર જ હશે કે આપણે આવેલા હતા ફરવા માટે, અને શું કહેવાય કે અત્યારે આપણે છે દરિયામાં, બહુ મજા મજા કરીએ છે. અને શું કહેવાય કે જવાનું હતું Shaputara, પણ એનું કેન્સલ થઈ ગયું અને આવી ગયા બીજી એક જગ્યાએ, કેમ કે ના પોગતા પોગતા થઈ ગયું બહુ લેટ. એટલે પછી કાંઈ નહીં, એક દરિયાના કિનારે નજારો જોવા માટે આવી ગયા. અને બસ હવે ફટાફટ અહીંથી ઘરે નીકળવાનું છે. Shaputara જવાનું થઈ ગયું છે કેન્સલ, તો હવે ફટાફટ અહીંથી નીકળીએ અને ઘરે જઈએ. રસ્તાના નજારા તમને દેખાડું, કેમ કે ગાડી બહુ હાલતી હોય, એકસો વીસ, એકસો દસ, એકસો વીસ, એકસો દસ. કેમ કે અમારે ડ્રાઈવર પાછો એવી બહુ છે, એટલે કાંઈ નહીં, હાલો ફટાફટ જઈએ અને દરિયાનો થોડીક મજા મજા લઈએ અને ઘરે જઈએ. તો આપણે આવ્યા હતા Shaputara ફરવા, અને Shaputara નો દરિયો, Shaputara નો દરિયો છે.
આ નાનો આમ તો બોલાયો નહીં આપણે આગળ.
અમે ભાઈ પર્સનલી દરિયો બોલે હો Shaputara માં.
હા, આ દરિયામાં આપણે એવી ખાસિયત છે, અંદર જાય એ જીવ તો બારો નથી આવતો,
હા હા, જીવ તો બારો નો આવે ભાઈ, આ દરિયામાં જાય
અને આખો મરેલો આવે તો જ બકે.
આખો મરેલો હોય, અડધો નો આવે.
એ માછલી બાછલી થોડુંક બટકું ભરે નાનું મોટું, જો એના ભાગ બિસાકરી માછલી ના કે મને ખાવાનું નાનું મારણ મળ્યું તો જ બકે, બાકી નો બકે.
તો એ બરોબર છે. હાલો
ખાલી પાંત્રીસ ચાલે, બહુ વધારે નો કે. આપણે ઘેરે એક નાના છોકરા, એક નાનો છોકરો છોકરી બધાને હોય, એટલે બહુ વધારે ગાડી નહીં, ખાલી ત્રીસ પાંત્રીસ જ હાંકવાની.
નો તો મારે હોય એટલે એક વાર આરપીએમ સ્પીડ નહીં, આરપીએમ પાંત્રીસ હાલે આરપીએમ.
ઉપર પછી તમારે જોડી દેવાનું.
હા, જોડી દેવાનું. હાલો હાલો હાલો. ભાઈ અત્યારે જાય છે Mumbai ફરવા માટે ને ભૂપેન્દ્રભાઈ જો તો ગાડી હાંકે છે તો એ હા ભૂપેન્દ્રભાઈ ખાલી આ હોય નહીં હો ભાઈ, ઓહો નો હોય, એકો વીસ ત્રીસ હોય હો, ખાલી ઓહો નો હોય, ખાલી આઠે ચાલે તો વાંધો નહીં.
ના ના ના, ખાલી હાઠે જ હાલે.
અને આમ જો આ શૂટિંગ ઉતારે ને એ આમ જો ખાલી હાઠે ચાલે હો ભાઈ, ખાલી હાઠ.
Shaputara નું બંધ રાખેલું, પછી આપણને એમ થયું કે હવે મહારાષ્ટ્ર જાય.
હા,
લોકો એમ કે મહારાષ્ટ્રની પોલીસ બિસાકરી બહુ ખરાબ, બાકી મહારાષ્ટ્ર પોલીસ જેવી એક કોઈ પોલીસ નહીં, એક નંબર પોલીસ.
એક નંબર પોલીસ. એટલે આપણે ચેક કરવા જઈએ કે
હા, ચેક કરવા માટે ઓનલી.
બોસ હે બોસ.
ગઈ ગઈ.
તો અત્યારે આવેલા છે આપણે Mumbai, કેમ કે Shaputara થી Shaputara જવાનું કેન્સલ રહ્યું હતું એટલે સીધે સીધા Mumbai આવી ગયા. અને અત્યારે Mumbai બેઠા છીએ કારમાં. હવે હોટલ હતી રાતની, હમણાં તમને હોટલમાં લઈ જાવ. અને બસ કાંઈ નહીં, જો Mumbai માં તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. કુકડા બોલે છે મસ્ત મસ્તના. અને કાંઈ નહીં, હારું હાલો, પવનની મજા લેતા લેતા જઈએ છીએ અને જઈએ. વિસ્તાર આવો છે, ભૂપેન્દ્રભાઈ ગાડી હાંકે છે અને આ Mumbai માં આપણે નીકળી ગયા બહાર. જો.